પાન કાર્ડ સાથે આધાર કાર્ડ લિંક કરવામાં મોડું કરનારાઓ પાસેથી કેન્દ્ર સરકારે અત્યાર સુધીમાં બે હજાર એકસો પચીસ કરોડ રૂપિયાની પેનલ્ટી વસૂલી છે. મફત પાન આધાર લિંક કરવાની છેલ્લી તારીખ ત્રીસ જૂન બે હજાર ત્રેવીસ હતી. ત્યાર પછી જેમણે પાન કાર્ડ સાથે આધાર કાર્ડ લિંક કર્યું છે તેમને એક હજાર રૂપિયાનો દંડ ભરવાનો થયો છે. આ બાબતે સરકારે સંસદમાં જણાવ્યું હતું કે પહેલી જુલાઈ બે હજાર ત્રેવીસ પછી જેમણે પાન કાર્ડ સાથે આધાર કાર્ડ લિંક કર્યું છે તેવા કુલ બે પોઈન્ટ એકસો પચીસ કરોડ લોકો પાસેથી બે હજાર એકસો પચીસ કરોડ રૂપિયાની રકમ વસૂલ કરી છે. નાણાં રાજ્યમંત્રી પંકજ ચૌધરીના જણાવ્યા અનુસાર ત્રીસ જૂન સુધી ચોપન કરોડ સડસઠ લાખ ચુમ્મોતેર હજાર છસો ઓગણપચાસ લોકોએ પાન કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક કર્યું છે. નાણાં રાજ્યમંત્રીએ કહ્યું કે કોઈ પણ પાન કાર્ડ ડીએક્ટિવેટ કરવામાં આવ્યું નથી. જો પાનને આધાર સાથે લિંક ન કરવામાં આવે તો માત્ર પાન કાર્ડ જ નિષ્ક્રિય થયા છે. એક જુલાઈ બે હજાર ત્રેવીસથી ત્રીસ નવેમ્બર બે હજાર ત્રેવીસ સુધીમાં બે પોઈન્ટ એકસો પચીસ કરોડ લોકોએ એક હજાર રૂપિયાની પેનલ્ટી ચૂકવીને પાન કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક કર્યું છે. આ દંડ થકી સરકારે બે હજાર એકસો પચીસ કરોડ રૂપિયાની રકમ વસૂલ કરી છે. Bureau report, G S T V.